Morbi City A Division Police Station ખાતે આ કામના ફરિયાદી શ્રી ભરતભાઈ નરસિંહભાઈ સનારિયા રહે મોરબીનાઓએ પોતાની ફરિયાદ જાહેર કરેલ હતી કે આ કામના આરોપીઓએ તાંત્રિક વિધિ કરવાના બહાને આ પોતાને વિશ્વાસ કેળવી અને તેમની પાસેથી સોનાના દાગીના, રોકડ રકમ વગેરે મળી રૂપિયા 3,30,000નો મુદ્દામાલ પડાવી લીધેલ હતો. જે સંદર્ભે દાખલ થયેલી ફરિયાદની તપાસ સિટી એ ડિવિઝનના પીઆઈ શ્રી HR જાડેજાનાઓ ચલાવેલ હતા. જે તપાસ દરમિયાન હાલના બંને આરોપી નિલેશગીરી ઉર્ફે નલિનગીરી મોતીગીરી ગોસાઈ તથા ચંદ્રસિંહ બટુકભા ઝાલા રહે બંને સખત સનાડા મોરબીનાઓને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા. આ રિમાન્ડ દરમિયાન આવી રીતે તાંત્રિક વિધિ હેઠળ છેતરપિંડી કરાયેલ અન્ય બે ઈસમોએ પણ પોતાના નિવેદનો City A Division PSI Shri Jadeja રૂબરૂ જાહેર કરેલ હતા. જેથી રિમાન્ડ દરમિયાન આરોપીઓ પાસેથી ફરિયાદના કામે અગાઉ જે 3,30,000 રૂપિયાનો મુદ્દામાલ છેતરપિંડી વિશ્વાસઘાત કરી ઓળવી જવામાં આવેલ હતો તે મુદ્દામાલ તથા અન્ય બે સાહેદોનો મુદ્દામાલ મળી રૂપિયા 4,66,500ના મુદ્દામાલની રિકવરી કરવામાં આવેલ છે. આપના માધ્યમથી હું નગરજનોને અપીલ કરું છું કે આ જે ઠગ ઇસમો છે તેઓએ તેમની સાથેથી પણ આવી છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ હોય તો તેઓ City A Division PI Shri Jadeja તથા આઈઓ શ્રી HR Jadeja રૂબરૂ જઈ પોતાનું નિવેદન જાહેર કરી ન્યાય મેળવી શકે છે. જે મુખ્ય આરોપી છે નિલેશગીરી ગોસાઈ, તેઓ તાંત્રિક વિધિના બહાને અલગ અલગ વિધિ કરતા હોવાનું જણાવી નોકરી ધંધા તથા સામાજિક કૌટુંબિક જે ડિસ્પ્યુટ હોય તે દૂર કરી આપવાના બહાને લોકોનો વિશ્વાસ કેળવતા હતા અને જે અન્ય આરોપી ચંદ્રસિંહ બટુકભા ઝાલા છે તેઓ આવા ઈસમો ટાર્ગેટ કરી ગોતી એમની પાસે લાવતા હતા.